તો આ વચ્ચે Ahmedabad માંથી નકલી સરકારી કર્મચારી ઝડપાયો છે. ભારત સરકારના ગૃહ વિભાગનો કર્મચારી હોવાનો દાવો કરતો હતો. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન શંકા જતા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. હેલ્મેટ સર્કલ પાસેથી આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. 30 વર્ષના સૌરીશ ઇન્દ્રનીલ બોઝની ધરપકડ કરવામાં આવી છે. યુવાને કોમ્પ્યુટર સાયન્સનો અભ્યાસ કર્યો છે. અગાઉ કોલકાતામાં પણ આ જ પ્રકારનો ગુનો નોંધાયો છે.
વિજય ચાર રસ્તાથી લઈ અને હેલ્મેટ ચાર રસ્તા બાજુથી પેટ્રોલિંગ દરમિયાન એમને કોઈક વ્હાઇટ ખાનગી ક્રેટા ગાડી, જેના નંબર પ્લેટ ઉપર હતું WDL નંબરના પાસિંગની ગાડી જે લગાવી અને ઓવરટેક કરેલો હતો. પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા જતા કે ખાનગી વાહન ઉપર આ રિવોલ્વિંગ સરકારી વાહન જેવી ગાડી કેમ લાગેલ છે અને પાછળ હિન્દીમાં ભારત સરકાર લગેલું હતું, એટલે તાત્કાલિક એ ગાડીનો પીછો કરી ગાડી અહીંયા ફાટક સિગ્નલ ઉપર ઊભી રહેતા પોલીસે તેમને ઊભી રખાવી અને પૂછપરછ કરતા પોતે ભારત સરકારના હોમ ડિપાર્ટમેન્ટનો કર્મચારી હોવાની વાત કરેલી, પરંતુ પોલીસને તેમની વાતચીતમાં શંકા જતા તેમની પાસે આ બાબતે અધિકૃત I card કે ઓળખ કાર્ડ માગેલું હતું, પણ એમને કોઈ આધાર પુરાવા કંઈ રજૂ કરેલ નહીં. કર્મચારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો સંપર્ક કરી અને પૂછપરછ કરી અને બે પંચોને બોલાવી અને એમની પાસેથી માહિતી લેતા નામ કરતા પોતાનું નામ સૌરીશ ઇન્દ્રનીલ બોસ હોવાનું જણાવેલું હતું અને આ મૂળ વેસ્ટ બેંગાલનો રહેવાસી છે. એ પોતે ફાધર મધર એમના જે સેપરેટેડ રહેલ છે, એમના મધરે એમને મોટા કરેલો છે, બીટેક કોમ્પ્યુટર સાયન્સનો અભ્યાસ કરેલો છે અને અગાઉ ભૂતકાળમાં પણ એમના કોલકાતા પોલીસ સ્ટેશનમાં વેસ્ટ બેંગાલમાં એના વિરુદ્ધ આવી રીતે ડુપ્લિકેટ પોલીસ અધિકારી બન્યા હોવાનો ગુનો દાખલ એના વિરુદ્ધ કરવામાં આવેલો હતો. અને પછી આ Gujarat માં એક એમના મિત્રને ત્યાં મળવા આવેલો હતો. અહીંયા Ahmedabad માં એમના એક મેરેજ કરવામાં આવેલા છે. એ મેરેજ હાલમાં એમના જે સેપરેટેડ અને ડાયવોર્સની પ્રક્રિયા બંનેની ચાલે છે. જે આમ સામાજિક રીતે પોતાના એક ડિસ્ટર્બ્ડ કર્મચારી છે અને માઇક્રોસોફ્ટમાં કોઈ કંપનીમાં એ હાલમાં એક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કોઈ પ્રોગ્રામ બનાવવા અંગેની કાર્યવાહી કરતા હોવાની હકીકત જણાવેલી છે.